maa_ashapura_news ચેનલ 17 વર્ષ પૂર્ણ કરીને 18મા વર્ષમાં મંગળ પ્રવેશ કરવા બદલ આશાપુરા મંદિરના મહંત જનાર્દન પી દવે શુભેચ્છા પાઠવી.
શું નામ છે આપનું?
જનાર્દન પ્રમોદચંદ્ર દવે, મહંત પૂજારી, શ્રી ભુજ આશાપુરા મંદિર. આજે જ્યારે maa_ashapura_news ચેનલને 17 વર્ષ પૂરા કરી 18 વર્ષમાં મંગલ પ્રવેશ કરે છે, તો એના માટે ખૂબ ખૂબ અભિનંદન. મા આશાપુરા ચેનલ ભુજ આશાપુરા મંદિરની અંદર ઉજવાતા અનેક ઉત્સવો, મહોત્સવો દરેકમાં એમની સતત એમની હાજરી હોય છે. અમને એના માધ્યમથી એ કચ્છમાં શું, ગુજરાતમાં શું, તેઓ આજે અત્યારે જે પ્રસારણ કરે છે, જે એના માટે પણ ખૂબ ખૂબ અભિનંદન છે. અને સાથે સાથે મા આશાપુરા મંદિર જે એક આસ્થાનું એક સ્થાન છે, જ્યાં સેંકડો હજારો માણસો, માના ભક્તો દર્શન કરવા આવે છે, માથું નમાવે છે અને માતાજીના આશીર્વાદ મેળવે છે. તો આના માટે આપણે એટલું કહી શકીએ કે આ પરંપરા જે છે એ અત્યારે યુવાનો પણ આ તરફ વળે છે. જ્યારે અત્યારે આપણે જોઈએ છીએ તો મંદિરની અંદર 30% આધેડ અને મોટી ઉંમરના આવે છે અને 70% યુવાનો આવે છે. જે એની એક ધાર્મિકતા છે, એના પ્રત્યેનો એક ભાવ છે, જેનેથી એનો પોતાનો વિકાસ થાય, ભવિષ્યમાં એના કુટુંબનો વિકાસ થાય. અને આ માધ્યમથી જે રીતે આપ જે સંકળાયેલા છો અને જે રીતે આનો જે વિકાસ થાય છે મા આશાપુરા ન્યૂઝ ચેનલનો, એના માટે મા આશાપુરા ચેનલ પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.